છે ને? સાંભળો આપણે. એ બધા સાંભળજો.
શાંતિ રાખજો.
આપણે આવેદનપત્ર.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતરભાઈ વસાવાને અટકાયત કરવામાં આવી છે મુવી સર્કલ પાસે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો 2 દિવસ પહેલાં ઘટનાને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા જતાં પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, આપણે વિડીયોની અંદર બધી જ ડિટેલ જાણવાના છે. મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં કે હાહાર આખા ગુજરાતમાં અને ભરૂચમાં હાહાર મચાવી દીધો છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ભરૂચના જે સાંસદ અને ચૈતરભાઈ વસાવા એ ધારાસભ્ય વચ્ચે જે બોલાચાલી થઈ હતી એના વિરુદ્ધમાં જિલ્લા કલેક્ટર, નર્મદા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા જતાં ચૈતરભાઈ વસાવા મુવી સર્કલ પાસે એમની અટકાયત કરવામાં આવી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આજે હાલ જે લાઈવ વિડીયો છે આ તમે જોઈ શકો છો, કેમ કે હાલ જે ચૈતરભાઈ વસાવાને અટકાયત કરવામાં આવી છે અને ચૈતરભાઈ વસાવા આરોપ મૂકી રહ્યા છે, ગમે ત્યારે મને પોલીસને આગળ કરીને મને અટકાયત કરવામાં આવે છે, કેમ કે હું દરેક જગ્યા પર અવાજ ઉઠાવતો હોય છે એના કારણે. જ્યાં મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે comment બોક્સમાં અવશ્ય જણાવજો, કેમ કે હાલ ભારી સંખ્યામાં આખી બધી જગ્યા પર હાહાર મચાવી દીધો છે. કેમ કે ભરૂચના જે સાંસદ અને ધારાસભ્ય વચ્ચે આ બબાલ થઈ હતી ત્યારે એમના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવા જતાં પોલીસને આગળ કરીને ચૈતરભાઈ વસાવાને અટકાયત કરવામાં આવી છે એવું કહી રહ્યા છે. મિત્રો, આ E.K. CHANNEL કોઈપણ પક્ષને વિરુદ્ધ કરતી નથી, કેમ કે આપણી જાણકારી છે સાચી આપવાની. એવી જ ઘટના સામે આવી છે કે ભરૂચના સાંસદ વચ્ચે ચૈતરભાઈ વસાવા બંને બોલાચાલી થતાં આજે ભારી સંખ્યામાં રેલી સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા જતાં પોલીસ દ્વારા એમને અટકાયત કરવામાં આવી છે. આ ઘટના પણ તમે જોઈ શકો છો. આ ઘટના છે દેવમોગરાથી જે મૂવી સર્કલ પડે છે ત્યાં ડેડિયાપાડા અને દેવમોગરા વચ્ચે મુવી સર્કલ પાસે આ ચૈતરભાઈ વસાવાની અટકાયત કરવામાં આવી છે. સાથે સાથે ચૈતરભાઈ વસાવા એવું કહી રહ્યા છે કે બધા સરપંચોને અને આગેવાનને બધાને બોલાવો, કેમ કે આપણે અહીંયાથી જવાનું નથી, કેમ કે આ આપણા એરિયા લાગે છે, અમે ધારણા પર બેસી જઈશું એવું કહી રહ્યા છે. શું ચૈતરભાઈ વસાવા એ સારું કામ કરી રહ્યા છે? શું ખરેખર ચૈતરભાઈ વસાવાને તમે સપોર્ટ કરો છો કે ખરેખર ચૈતરભાઈ વસાવાની આ સાચી હકીકત છે કે ચૈતરભાઈ ખોટું કરે છે, એ comment બોક્સમાં અવશ્ય જણાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ હતા આજના સમાચાર. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.